દહેગામ તાલુકાના વાસણા રાઠોડ ગામે ગામની ચારે બાજુ વરસાદી પાણી ભરાઈ જતા ગ્રામજનો માટે ભારે સંકટ. કદાચ વધુ વરસાદ પડે તો આ ગામ સંપર્ક વિહોણું બની શકે છે. સ્થાનિક ધારાસભ્યએ લીધી મુલાકાત. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના વાસણા રાઠોડ ગામે ચારે બાજુથી વરસાદી પાણી ભરાઈ જતા ગ્રામજનો માટે ભારે સંકટ આવી શકે તેવો માહોલ સર્જાયો, કારણ કે એક બાજુ મોટા જલુંદ્રા જઈ શકાય તેમ નથી અને બીજી બાજુ વડોદરા પાટી જઈ શકાય નહીં અને દહેગામ જવા માટે પણ કેડ સમા રોડ ઉપર પાણી ભરાઈ જતા ગ્રામજનો ભારે મુશ્કેલીનો સામનો કરતા નજરે પડ્યા. ઇન્દિરાનગરમાં એટલું બધું પાણી ભરાયું કે વસાહતીઓ આ ઘરમાં પાણી ભરેલું નજરે પડે છે. ગામમાં આજુબાજુ તળાવ આવેલા હોવાથી ઘણા તળાવ ઓવરફુલ થઈ ગયા છે. જો રાત્રે જોરદાર વરસાદ આવે તો ગામમાં ભારે સંકટનું મોજું ફરી વળે તેવો માહોલ સર્જાયો છે. સ્થાનિક ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણે આ ગામની મુલાકાત લીધી ત્યારે ટ્રેક્ટરમાં બેસીને ગામની વિઝિટ લેવડાવી હતી અને રોડની પરિસ્થિતિ અને પાણી જોતા ખુદ ધારાસભ્ય પણ અચંબામાં મુકાઈ ગયા છે અને ધારાસભ્ય ગામના કેટલાક શ્રમિક પરિવારોના ઘરે મુલાકાત લઈને તેમને જમવાની અને નાસ્તાની વ્યવસ્થા પણ કરી આપીને કેટલાક નીચાણવાળા વિસ્તારના લોકોને સ્થળાંતર કરાવ્યું હતું. પરંતુ હાલમાં તો દહેગામથી હરસોલી જવાનો મુખ્ય માર્ગ વાસણા રાઠોડના મુખ્ય માર્ગ ઉપર પાણી ભરાઈ જતા વધુ પાણી આવે તો આ રોડ બંધ થવાની પણ શક્યતાઓ સેવાઈ રહી છે અને હાલમાં વાસણ રાઠોડના ગ્રામજનો ભારે પરેશાનીનો સામનો કરી રહ્યા છે.
દહેગામ તાલુકાના વાસણા રાઠોડ ગામે આજે દહેગામ તાલુકાના ધારાસભ્ય શ્રી બલરાજસિંહ ચૌહાણ ઉપસ્થિત છે અને અહીંયા વાસણા રાઠોડ ગામે જે પાણીની જે દયનીય સ્થિતિ થઈ છે અને ગ્રામજનો પરેશાની ભોગવી રહ્યા છે, તો એના માટે પીડિતોના વારે દહેગામના ધારાસભ્ય શ્રી બલરાજસિંહ ચૌહાણ ઉપસ્થિત છે. તો બાપુ, આપ શું કહેવા માગી રહ્યા છો?
ગઈકાલે જે અતિશય વરસાદના કારણે વાસણા રાઠોડ ગામે જે ગામમાં અને રસ્તા પર પાણી ભરાયા છે, એ માટે એનો સત્વરે નિકાલ થાય એનું આયોજન કર્યું અને જે લોકોના ઘરોમાં પાણી ઘૂસ્યા છે તે લોકોને જમવાની બે ટાઈમ અને રહેવાની વ્યવસ્થા કરી અને એ સિવાય દવાની જરૂર હોય, મેડિકલની જરૂર હોય એ પણ વ્યવસ્થા કરી અને સરકારી સહાય જે કેશફ્લો મળે એની પણ વ્યવસ્થા કરી.
તો આપણી જે અત્યારે ઉમદા સેવા તમે દહેગામ તાલુકામાં આપી રહ્યા છો અને તાત્કાલિક આપણે જાણ થઈ અને અહીંયા આવી ગયા છો, તો એ માટે આપ મંતવ્ય શું કહેવા માગો છો? થોડીક વધુ માહિતી.
વધુ વરસાદના કારણે આખા તાલુકામાં જે રીતના વરસાદ પડ્યો છે.